माता की जय। नरेंद्र भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
બિલકુલ બીજેપી જોરમાં ચાલે છે અને આજે નારા લગાતા છે. નારા જોજે.
જીતી ગયા, ધવલભાઈ જીતી ગયા. ધવલભાઈ ચાલે, ચાલે, ધવલભાઈ ચાલે, ચાલે, ધવલભાઈ ચાલે, ચાલે, ધવલભાઈ ચાલે.
અત્યારે બિલકુલ હું ગણતરીમાં છું, આવી ગયો, વલસાડ આવી ગયો છે RT Dangi comedy live. And આજે ના कौन विजेता, कौन बनेगा विजेता, तो हम दिखाते हैं। आज का पूरा वीडियो देखते रहना।
भारत माता की, भारत माता की वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। धवल भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। धवल भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। धवल भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। धवल भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत माता की जय, भारत माता की जय। हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं।
मोदी सरकार,
मोदी सरकार।
આજે મીડિયા હજારોની સંખ્યામાં મીડિયાવાળા આવ્યા છે અને નારા લાગે છે બીજેપીના. તો આજને લાઈવ પૂરા જોજો, RT Dangi comedy live and Jitubhai, Sarubhai એમ બધા આવી ગયેલા છે. તો Gujarat police, Valsad police, all India permit. બિલકુલ અમે આવી ગયા છે વલસાડમાં અને અત્યારે હું ભરી આવ્યા તે ખબર નહીં હું લાવ્યા તે. આ હું ભરી લાવ્યા મને નથી ખબર આ હું છે તે. બે ત્રણ ગાડી આવ્યા.
એટલે હેરાન કરવાના અહીંયા બધા.
મામી.
ચાય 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 ચાય.
બહુમતીથી જીત્યા છે ધવલભાઈ.
હા, હવે આગળ કઈ કામ કરશે એવી કોઈ આશા કેવું?
આમ તો તમને પહેલેથી જ જીતવા પહેલે જ દેખાઈ રહ્યા છે.
હા,
ત્યાં પછી આખું વાંસદાનું કે આખું 177 વિધાનસભાનું આખું ઓકે બદલાઈ જશે, આખું લોકેશન બદલાઈ જશે.
એવું છે, બરાબર.
ભાઈ, આપણે ડાંગી ન્યૂઝ વાળાનું મોઢું કેમ ઉતરેલું છે? આટલા દિવસ હસતે ગાતે બેઠા વિડીયો બનાવતા હતા, કેવું થયું? હે?
જીતી ગયા ભાઈ, જીતી ગયા, જીતી ગયા ભાઈ, જીતી ગયા. ભારત માતા કી જય. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
ધવલભાઈ ચાલે. ધવલભાઈ ચાલે. ચાલે.
हम तुम्हारे साथ हैं. मोदी जी आप आगे बढ़ो, हम तुम्हारे साथ. मोदी जी आप आगे बढ़ो. ભારત માતા કી.
ચાલ આવતા જજો.
ધવલભાઈ ચાલે. ચાલે.
हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं, हम तुम्हारे साथ हैं। माता की, माता की।
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ, માતરમ, વંદે માતરમ.
ના, કઈ નહીં.
એક જ ચાલે.
ઘરે જઈને ફોન કરો ને.
માતરમ, માતરમ, વંદે માતરમ. માતરમ, માતરમ, વંદે માતરમ, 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 વંદે માતરમ. ભારત માતા કી જય, ભારત માતા કી જય. નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નરેન્દ્રભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભારત માતા કી જય. માતરમ, માતરમ, વંદે માતરમ, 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 વંદે માતરમ. ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા
વંદે માતરમ, વંદે માતરમ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
આ ઝંડો લાવો ભાઈ અમારો.
ચાલે ચાલે ચાલે.
ભાઈ, ધવલભાઈ.
મોદી સાહેબ આપ આગે બઢો. ભારત માતા કી વંદે માતરમ, માતરમ માતરમ.